સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You અંદર. ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ભૂપેન્દ્ર પટેલની સરકારે ખેડૂતો માટે સૌથી મોટો નિર્ણય લીધો છે. દસ હજાર કરોડ રૂપિયાની ખેડૂતો માટે જે પાકને નુકસાન થયું હતું તેની મિત્રો સહાયની જાહેરાત કરી દીધી છે. સોળ હજાર પાંચસો ગામડા અને બસો ને એકાવન તાલુકા, એટલે કે ગુજરાતના લગભગ તમામે તમામ ગામડાઓને મિત્રો ખાસ કરીને આ સહાયનો લાભ મળશે. એક હેક્ટર દીઠ મિત્રો બાવીસ હજાર અને બે હેક્ટરની મર્યાદામાં એટલે કે કુલ ચુમ્માલીસ હજાર રૂપિયા વધુમાં વધુ ખેડૂતોને મળશે. જેના મિત્રો ખાસ કરીને સર્વેમાં નામ આવ્યું છે તે ખેડૂતો પણ ફોર્મ ભરી શકશે. જે ખેડૂતોનું સર્વેમાં નામ નથી આવ્યું એ ખેડૂતો પણ સર્વેની અંદર ખાસ કરીને ફોર્મ ભરી શકશે. તો અત્યાર સુધીનું સૌથી મોટું રાહત પેકેટની જાહેરાત કરી. અત્યાર સુધી આટલું મોટું દસ હજાર કરોડ રૂપિયાનું પેકેટ ક્યારેય જાહેરાત નથી થયું. સામે વરસાદ પણ વીસ વર્ષની અંદર વરસાદ ન પડ્યો હોય એવો વરસાદ દિવાળી પછી મિત્રો જોવા મળ્યો છે અને લગભગ મિત્રો ખેડૂતોને ખૂબ જ ભારે નુકસાન થયું છે. સાથે સાથે પંદર હજાર કરોડ રૂપિયાની ખરીદી સરકાર છે એ નવ તારીખથી જ કરવા જઈ રહ્યા છે. એટલે કે ખેડૂતો માટે ગુજરાત સરકારે છે એ ખાસ કરીને બે હાથ માથે મૂક્યા હોય તેવી રીતે મિત્રો ખાસ કરીને સૌથી મોટું પેકેટ જાહેરાત કર્યું છે. આ બાજુ મિત્રો જોવા જઈએ તો વરસાદને લઈને વાત કરીએ તો બંગાળની ખાડીની અંદર હવે મિત્રો ધીમે ધીમે હલચલ શરૂ થઈ ગઈ છે. એક સાયક્લોન પણ મિત્રો આવી રહ્યું છે જેને લઈને ભેજ છે એ આવશે, જેને લઈને નવેમ્બર મહિનાના એન્ડની અંદર ખાસ કરીને વાતાવરણની અંદર પલટો આવી શકે છે. તો આજના વિડીયોમાં જોઈએ વિસ્તારપૂર્વક મિત્રો રાહત પેકેટની વાત કે ખાસ કરીને આ રાહત પેકેટને લઈને આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શું જાહેરાત કરી, કઈ તારીખથી આ પૈસા આપવાનું શરૂ થશે, કેવી રીતે ફોર્મ ભરવાના થશે તેની વાત કરીએ. તેમજ મિત્રો આગામી સમયમાં વરસાદને લઈને કેવી આગાહી છે તેને લઈને વાત કરીએ તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. પ્રથમ આપણે વરસાદની બાબત લઈ લેવી, ત્યારબાદ આપણે ખેડૂતોના સહાયની વાત કરીએ તો ફટાફટ મિત્રો આપણે વાત કરીએ તો અત્યારે ગુજરાત સહિત ઉત્તર ભારતની અંદર સૂકું હવામાન છે. ક્યાંક ક્યાંક મિત્રો વાદળો છે, લીસોટા છે દેખાઈ રહ્યા છે. તે તૂટતાની સાથે જ મિત્રો ભારે ઠંડીનો રાઉન્ડ આવશે. પણ તો અહીંયા તમે જોઈ શકો વાવાઝોડાને કારણે આગામી સમયમાં બંગાળની ખાડીની અંદર હલચલ જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો જે મિત્રો સાયક્લોન છે એ આમ જોવા જઈએ તો ખાસ કરીને તે ચીન તરફ મિત્રો ફંટાઈ જાય તેવી શક્યતા છે, પરંતુ તેની સાથે લાવેલો ભેજ છે, કેટલોક ભેજ છે બંગાળની ખાડીમાં હિન્દ મહાસાગરની અંદર આવશે, જેને લઈને મિત્રો ખાસ કરીને ભારતની અંદર જોવા જઈએ તો કેટલીક જગ્યાએ હળવા સાયક્લોન છે આગામી સમયની અંદર બનતા દેખાય છે. અહીં તમે જોઈ શકો છો, જેને લઈને બંગાળની ખાડીની અંદર મોટી હલચલ છે જોવા મળશે અને તેની સીધી હવા અસર છે એ ગુજરાતના વાતાવરણની અંદર આગામી સમયમાં જોવાની છે. અને અહીંયા તમે જોઈશું એકવીસ તારીખે બંગાળની ખાડીની અંદર સાયક્લોન પણ બની રહ્યો અને જ્યારે જ્યારે સાયક્લોન બનતા હોય છે ત્યારે મિત્રો તે છે ગુજરાત તરફ આવી રીતે આવતા હોય છે, તો તેની અસરને કારણે ગુજરાતની અંદર મિત્રો આગામી સમય એટલે કે ખાસ કરીને નવેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર મિત્રો આની અંદર થોડીક અસર જોવા મળે અને વાતાવરણમાં પલટો આવે. ડિસેમ્બરની શરૂઆતમાં મિત્રો વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા જોવા મળી રહી છે. હવે જોઈએ મિત્રો ખાસ કરીને વરસાદની શક્યતા સાથે મિત્રો રાહત પેકેટની વાત. મિત્રો જોઈ શકો છો જે આ મિત્રો મેપ છે એ બંગાળની ખાડીનો છે અને તે બાવીસ તારીખનો જોઈ છો. બાવીસ તારીખે મિત્રો આવી રીતે લો પ્રેશર એરિયા છે બંગાળની ખાડીની અંદર બની શકે છે, જેને લઈને મિત્રો તમિલનાડુ છે તેના રાજ્યોની અંદર મિત્રો અસર જોવા મળી શકે છે અને સાથે સાથે ગુજરાતમાં પણ તેની અસર થશે. અહીં તમે જોઈ શકો આ જે લો પ્રેશર એરિયા છે એ બનવાને લઈને બાવીસ તારીખની આસપાસ બની શકે છે અને તમે જોઈ શકો તેની અસર આવી રીતે મિત્રો દક્ષિણ ભારતની અંદર જોવા મળી શકે છે. ગુજરાતની અંદરને લઈને મિત્રો આપણે અપડેટ આપતા રહીશું. હવે વાત કરીએ કે ભૂપેન્દ્ર પટેલે પહેલી વખત મિત્રો જે જાહેરાત કરી છે રાહત પેકેટની તે સોશિયલ મીડિયા પર કરી છે. ટીવી ઉપર ઇન્ટરવ્યૂ નથી આપ્યું પણ સોશિયલ મીડિયા ઉપર જાહેરાત કરી છે. ગુજરાતના બે દાયકામાં એટલે કે વીસ વર્ષની અંદર ન થયો એવો પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ આ વર્ષે રાજ્યના વિવિધ જિલ્લામાં ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું છે. આ સંદર્ભે મેં અને મારા સાથી મિત્રોએ મંત્રીઓએ જુદા જુદા જિલ્લામાં જઈ અસરગ્રસ્ત વિસ્તાર ખેડૂતોની સાથે પ્રત્યક્ષ વાત કરી અને તેમની સ્થિતિ જાણી છે. કુદરતની આ આપત્તિની આ ઘડીમાં ધરતીપુત્રોની વ્યથાને સમજીને રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી તેમની પડખે ઊભી છે. રાજ્યભરના ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાન સામે તેમની લાગણીને ધ્યાનમાં રાખી રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રો માટે આશરે દસ હજાર કરોડની રાહત સહાય પેકેટની જાહેરાત કરી છે, જે અત્યારનું સૌથી મોટું જાહેરાત પેકેટ છે. આ ઉપરાંત રાજ્યના નવ નવેમ્બરથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે પંદર હજાર કરોડથી વધુના મૂલ્યની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી કરવા પણ જઈ રહી છે. આમ અન્નદાતાઓની આર્થિક સુખાકારીની ચિંતા પોતાની માથે લઈ રાજ્ય સરકાર તેમની સહાયતા માટે હંમેશા પ્રતિબદ્ધ હતી, છે અને રહેશે તેવો વિશ્વાસ આપું છું. તો આવી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતો માટે ખૂબ જ સંવેદના રજૂ કરી અને લગભગ પાક નુકસાની માટે બધું જાણવા માગો તે હું ખેડૂત છું તો મને કેટલી સહાય મળશે, તો ખાસ કરીને આ સહાય બે હેક્ટરની મર્યાદામાં આવશે, એટલે કે બાર વીઘાની આસપાસ માપવામાં આવશે અને હેક્ટર દીઠ બાવીસ હજાર જો બે હેક્ટર જમીન તમારી થતી હોય.
કે દોઢ થતી હોય તો એ પ્રમાણે ગણતરી થઈ વધુમાં વધુ ચુમ્માલીસ હજાર રૂપિયાની આર્થિક મદદ. કેટલા તાલુકાના અને કયા ખેડૂતોને લાભ મળશે? તો અત્યાર સુધી લગભગ બસો ને એકાવન એટલે કે લગભગ મોટાભાગના તાલુકાના સોળ હજાર પાંચસો ગામના તમામ ખેડૂતોને લાભ મળશે. જો કે જુદા જુદા વિસ્તારની છે ગણતરી મિત્રો અલગ અલગ પણ હોઈ શકે, જેની વિગતવાર મિત્રો જાહેરાત છે એ આજે સાંજ સુધીમાં આવી જશે, જેની અપડેટ અમે આપે. શું સર્વે ન થયો તો પણ અરજી કરી શકાય? હા, જેનો સર્વે નથી થયો તે ખેડૂતોની પણ અરજી કરવાની રહેશે અને સરકાર તેના ઉપર રિવ્યૂ કરી અને જાહેરાત કરશે. તો ખાસ કરીને ખેડૂતો માટે ગુજરાત સરકારે સૌથી મોટું દસ હજાર કરોડનું રાહત પેકેટની જાહેરાત કરી છે. તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે, કેટલી જમીન છે તે પ્રમાણે મળશે. તો તમે આ બાબતે શું કહેવા માગો છો જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.